સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. પાલનપુરના જગાણા ગામના પોલીસ કોન્સ્ટેબલના આપઘાત મામલે જીગ્નેશ મેવાણીનું નિવેદન સામે આવ્યું. વડગામના કોંગ્રેસ ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ તટસ્થ તપાસની માંગ કરી. પોલીસ કોન્સ્ટેબલ વિદલ ચૌહાણના આપઘાત બાદ જીગ્નેશ મેવાણીની સૌપ્રથમ પ્રતિક્રિયા. ત્રાસને કારણે આપઘાત કરવો પડે તે અયોગ્ય, ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ. કહ્યું, મારી માંગ છે કે સરકાર અને પ્રશાસન દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે તેમ જીગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું. જેની નિષ્ઠા પર ડાઉટ ન થઈ શકે તેવા પ્રમાણિત અધિકારીને તપાસ સોંપે તેવી જીગ્નેશ મેવાણીએ માંગ કરી છે.
જગાણા ગામના વિંદલભાઈ ચૌહાણના આત્મવિલોપનના બહુ દુઃખદ સમાચાર મળ્યા. સૌપ્રથમ તો એમના પરિવારજનોને મારી સાંત્વના પાઠવું છું, મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું. એમણે સુસાઇડ નોટમાં પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય એક ઉચ્ચ આઈપીએસ અધિકારીની ભૂમિકા વિશે ઉલ્લેખ કર્યો છે. એટલે હું માંગ કરું છું રાજ્યની સરકાર અને પોલીસ પ્રશાસન પાસે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે એવા કોઈ તટસ્થ એક બે અધિકારીઓની બનેલી એસઆઈટીનું ગઠન કરી આખા મામલાની તપાસ કરવામાં આવે અને શા માટે, કયા સંજોગોમાં વિંદલ ચૌહાણભાઈએ સુસાઇડ કરવું પડ્યું એની પૂરી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે એની હું માગણી કરું છું. ગુજરાતમાં પ્રમાણે કોઈ પણ પોલીસ કોન્સ્ટેબલે સુસાઇડ કરવું પડે કોઈક ત્રાસના કારણે કે ટોર્ચરના કારણે તો એ બિલકુલ અયોગ્ય છે. અને કોઈ પણ સમાજનો કોન્સ્ટેબલ હોય, કોઈ પણ વિધાનસભા ક્ષેત્રનો કોન્સ્ટેબલ હોય, હું રાજ્યની સરકારને કહેવા માંગુ છું કે કોઈ પણ સંજોગોમાં ખોટું રંધાય નહીં, જેની નિષ્ઠા ઉપર ડાઉટ ના થઈ શકે એવા પ્રમાણિક અધિકારીને તપાસ સોંપો. આટલું થાય તો મને અને પીડિત પરિવારોને ખાતરી રહે કે રાજ્યની સરકાર ન્યાય કરવા માંગે છે.